નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, પોષ પૂર્ણિમાના દિવસે આ 3 કાર્ય અવશ્ય કરી લેજો. મિત્રો, 3 જાન્યુઆરી 2024 શનિવારે નવા પોષ પૂર્ણિમાના દિવસે આ 3 કાર્ય અવશ્ય કરજો. પોષ પૂર્ણિમાના દિવસે આ 3 કામ જરૂર કરો, જેથી દેવી લક્ષ્મી તમારા પર ખૂબ જ પ્રસન્ન થાય અને તમને આશીર્વાદ આપે. નિર્ધનતાને દરિદ્રતા અને દુઃખ તમારા ઘરમાં ન આવે. 3 જાન્યુઆરી શનિવારના દિવસે પોષ પૂર્ણિમાના દિવસે આ 3 કામ અવશ્ય કરવા જોઈએ, કારણ કે આ વખતે પૂનમની તિથિ ઘણા વર્ષો પછી આવી છે. 3 જાન્યુઆરી અને શનિવારના દિવસે પોષ મહિનાની પૂનમ છે. આ પોષ પૂર્ણિમા 2026ના નવા વર્ષની પ્રથમ પૂર્ણિમા છે. આવી પૂનમનો દિવસ ખૂબ જ સમય પછી આવ્યો છે, કારણ કે આ સમયે પોષ મહિનો ચાલી રહ્યો છે. જ્યારે પણ પૂનમ પોષ માસમાં આવે છે ત્યારે તેનું મહત્ત્વ અનેક ગણું વધી જાય છે. કેમ કે પોષ માસ આવે એટલા માટે ખાસ કરીને આ પોષ પૂનમના દિવસે અમુક કાર્યો કરવાની મનાઈ છે, જે આપણા શાસ્ત્રોમાં પણ જણાવવામાં આવ્યું છે. જો કોઈ સ્ત્રી કે પુરુષ જાણી જોઈને આ કાર્યો કરે છે તો દેવી લક્ષ્મી ક્રોધિત થાય છે અને તેને જીવનભર નિરાશ રહેવું પડે છે. આપણા હિન્દુ ધર્મમાં પોષ મહિનાની પૂનમના દિવસે ખૂબ જ ખાસ માનવામાં આવે છે. આ પૂનમનો દિવસ ભગવાન વિષ્ણુને સમર્પિત છે. જો કોઈ વ્યક્તિ આ પોષ પૂનમના દિવસે આ કાર્યો ભૂલથી પણ કરે છે તો દેવી લક્ષ્મી તેના ઘરના દરવાજેથી પાછા ચાલ્યા જાય છે. ખાસ કરીને પરિણીત મહિલાઓએ આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, નહીં તો ઘરમાં નિર્ધનતા અને ગરીબી આવતા વાર નહીં લાગે. આ વખતે ઘણા વર્ષો પછી આવો દુર્લભ સંયોગ બન્યો છે. આપણે જાણીશું કે આ દિવસે તમારે કયા ઉપાયો કરવા જોઈએ જેથી તમે તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ મેળવી શકો. એટલા માટે આજનો આ વિડીયો તમારા માટે ખૂબ જ જ્ઞાનવર્ધક રહેવાનો છે. તો તમારા પોતાના ફાયદા માટે વિડીયોને તમારે છેલ્લે સુધી જોવો પડશે. તમે આજે આ વિડીયોને પૂરેપૂરો જોશો તો તમે જીવનમાં સફળ થઈ શકશો. આ વિડીયોમાં તમને જણાવીશું કે ચૈત્ર મહિનાની પૂનમના દિવસે કઈ ભૂલો ન કરવી જોઈએ, આ દિવસે શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ, જેથી પરિવારને કોઈ દોષ ન લાગે, અને પોષ પૂનમના દિવસે કયા ઉપાયો કરવા જોઈએ અને આ દિવસે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તે પણ આપણે જાણીશું અને આ સાથે તમને વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપીશું.
આ વખતે પોષ મહિનાની પૂનમના દિવસે કયા કાર્યો ભૂલથી પણ ન કરવા જોઈએ? જો તમે ઈચ્છતા હોય કે માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર હંમેશા બન્યા રહે તો કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક કરી દેજો. તો મિત્રો, જો પૂનમની તિથિ મંગળવાર, ગુરુવાર અને બુધવારે આવે છે તો આ દિવસે દેવી લક્ષ્મી જેટલા પ્રસન્ન થાય છે તેટલા જ આ કામ કરવાથી તે ક્રોધિત થાય છે. ધાર્મિક ગ્રંથો અનુસાર પૂનમના દિવસે અમુક કાર્યો ન કરવા જોઈએ, જેના વિશે બહુ ઓછા લોકો જાણતા હોય છે. હિન્દુ ધર્મમાં બુધવારને ભગવાન ગણેશ અને દેવી લક્ષ્મીનો દિવસ માનવામાં આવે છે. એટલા માટે આ દિવસે ઘરમાં સુખ અને સમૃદ્ધિ માટે ભગવાન ગણેશ અને માતા લક્ષ્મીની વિશેષ પૂજા અર્ચના સાથે પૂનમનું વ્રત પણ રાખવામાં આવે છે. પરંતુ જો તમે આ દિવસે આ કામ કરો છો તો હંમેશા ધનનો નાશ થવાની શક્યતા રહે છે, કારણ કે પોષ મહિનાની પૂનમ એ વિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મીનો દિવસ છે. દરેક વ્યક્તિના ઘરમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી હોવા ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે માતા લક્ષ્મીની કૃપા વિના જીવન અત્યંત દુઃખોથી ભરેલું બની જાય છે. આ સાથે પોષ પૂનમના દિવસે તમારે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ તો આપણે એ પણ જણાવીશું. શાસ્ત્રો અનુસાર આ અત્યંત પવિત્ર અને શુભ તિથિએ કેટલાય કાર્યો કરવા પ્રતિબંધિત છે. આમ કરવાથી વ્યક્તિને જીવનમાં ઘણી સમસ્યાનો સામનો કરવો પડે છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની નારાજગીનો પણ સામનો કરવો પડે છે. તો ચાલો જાણીએ કે પોષ મહિનાની પોષ પૂનમના દિવસે કયા કાર્યો ભૂલથી પણ ન કરવા જોઈએ. પોષ મહિનાની પોષ પૂનમના દિવસે મહિલાઓએ ભૂલથી પણ તુલસી માતાને પાણી ન ચડાવવું જોઈએ, કારણ કે આ દિવસે તુલસી માતા ઉપવાસ રાખે છે અને તુલસીને પાણી ચડાવવાથી તુલસી માતાનો ઉપવાસ તૂટી જાય છે, જેના કારણે તુલસી માતા આપણને આશીર્વાદ આપવાના બદલે આપણા પર ગુસ્સે થઈ શકે છે. માતા તુલસીને માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે, તેથી માતા લક્ષ્મી ક્રોધિત થાય છે, જે આપણે ધન વગરનું બનીને ચૂકવવું પડે છે. તેથી પોષ પૂનમના દિવસે ભૂલથી પણ તુલસીના છોડને પાણી અર્પણ ન કરો. તમે કોઈ ગંભીર પાપ કરી શકો છો. તેથી પોષ મહિનાની પૂનમ એટલે 3 જાન્યુઆરી 2026 અને શનિવાર રોજ ભૂલથી પણ જાણતા અજાણતા તુલસીના છોડ પર પાણી ન નાખો. આ વિડીયો તમારા સગા સંબંધી સાથે તેમજ અન્ય બધા લોકો સાથે શેર કરી દેજો, જેથી તમારા પરિવારમાં કોઈ એવી ભૂલ ન કરે જેનાથી તમને ફાયદો થવાના બદલે નુકસાન થઈ શકે. પોષ મહિનાના દિવસે શ્રી હરિ વિષ્ણુજી કે માતા લક્ષ્મીજીની પૂજામાં કાળા રંગના કપડાં ન પહેરવા જોઈએ.
આ દિવસે પૂજા કરતી વખતે લાલ કે પીળા રંગના કપડાં પહેરવા જોઈએ. આપણા ધાર્મિક શાસ્ત્રોમાં સ્પષ્ટપણે લખ્યું છે કે પૂર્ણિમાનો દિવસ ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીનો દિવસ છે. આવી સ્થિતિમાં જો કોઈ વ્યક્તિ ભૂલથી પણ માંસ કે દારૂનું સેવન કરે છે તો તે 7 જન્મો સુધી નિસંતાન રહે છે. આવા લોકો આકસ્મિક અકસ્માતોનો ભોગ પણ બની શકે છે. આટલા માટે પૂનમના દિવસે સ્ત્રીઓ અને પુરુષોએ ઘરમાં તામસિક વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ. તેમના પરિવારના કોઈ પણ સભ્યને પણ તે કરવા દેવું જોઈએ નહીં. ઉપરાંત પોષ મહિનાની પોષ પૂનમના દિવસે ભૂલથી પણ તુલસીના પાન ન તોડવા જોઈએ. પૂનમના એક દિવસ પહેલાં તમે તુલસીના પાન તોડી પૂજા કરી શકો છો, અથવા તો જો તુલસીના છોડ પાસે કેટલાય પાન પડેલા હોય તો તમે તેને ધોઈને પૂજામાં વાપરી શકો છો. પોષ મહિનાની પૂનમના દિવસે તમારે મન શાંત રાખવું જોઈએ. આ દિવસે કોઈની સાથે લડાઈ કે ઝઘડો ન કરવો જોઈએ. આ સાથે પોષ મહિનાની પૂનમના દિવસે ભાત એટલે કે ચોખા ન ખાવા જોઈએ, કારણ કે પૂનમના દિવસે ભાત ખાવાથી દાન, પુણ્ય, ધર્મ વગેરે પુણ્ય ગણીને કરવામાં આવેલા કાર્યો પણ પાપ બની જાય છે. પૂર્ણિમાના દિવસે તમારે ક્યારેય તમારા ઘરના મુખ્ય દ્વાર પર બૂટ, ચપ્પલ કે સાવરણી ન રાખવી જોઈએ. જો કોઈ વ્યક્તિ પોતાના ઘરના મુખ્ય પ્રવેશ દ્વાર પર સાવરણી કે ચપ્પલ રાખે છે તો માતા લક્ષ્મી તરત જ મુખ્ય પ્રવેશ દ્વારથી પાછા ફરે છે. માતા લક્ષ્મી ગુસ્સે થઈ પાછા ફરી જાય છે. તમે જોયું જ હશે કે લગભગ દરેક વ્યક્તિ પોતાના ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર લીંબુ, લાલ મરચાં, લીલા મરચાં કેમ લટકાવતા હોય છે? તેને લટકાવવા પાછળનું કારણ શું છે? તો લીંબુ અને લીલા મરચાં દરિદ્રતાનો આહાર છે. જ્યારે તેને મુખ્ય દરવાજા પર આહાર મળે છે ત્યારે તે તમારા ઘરમાં કે રસોડામાં પ્રવેશ કરશે નહીં. એટલા માટે એવું પણ કહેવાય છે કે પૂનમના દિવસે લીંબુ અને મરચાં લટકાવવાથી ઘરમાં ગરીબી આવતી નથી. તમારામાંથી મોટાભાગના લોકો એવું પણ પૂછે છે કે માતા લક્ષ્મી તમારા ઘરમાં કેમ નથી આવતા? તો જુઓ, જે લોકોના જે ઘરમાં સ્ત્રીનું અપમાન કરે છે ત્યાં લક્ષ્મી ક્યારેય આવતી નથી. બીજું, જે ઘરમાં તૂટેલી કે ખંડિત મૂર્તિની પૂજા થાય છે, મોટાભાગના લોકો તૂટેલી મૂર્તિની પૂજા કરતા રહે છે, પરંતુ જે ઘરમાં તૂટેલી મૂર્તિ હોય ત્યાં દેવી દેવતાઓ ક્યારેય નિવાસ કરતા નથી. આપણા હિન્દુ ધર્મ અને પ્રાચીન ગ્રંથોમાં પોષ મહિનાની પૂનમની તિથિ બધી તિથિઓમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. પોષ મહિનાની પૂનમની તિથિ ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આ દિવસે કરવામાં આવતા ઉપવાસ, જપ, તપ, ધ્યાન અને તપસ્યાનું વિશેષ મહત્વ છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે આ દિવસે વ્રત રાખવાથી વ્યક્તિ શારીરિક, સાંસારિક જીવનની બધી જ સમસ્યામાંથી મુક્તિ મેળવે છે, જન્મ મરણના ચક્રમાંથી મુક્ત થાય છે. ભગવાન તમારા પર પ્રસન્ન થાય છે. તમારા જીવનને પરિવર્તિત પામતા કોઈ રોકી શકતું નથી. આવા વ્યક્તિઓ મૃત્યુ પણ વૈકુંઠ ધામ પ્રાપ્ત કરે છે. તો મિત્રો, ચાલો આપણે જાણીએ કે પોષ મહિનાની પૂનમના દિવસે બીજા કાર્યો ક્યાં ન કરવા જોઈએ. તમે ખૂબ મહેનત કરીએ છીએ. પોષ મહિનાની પૂનમના દિવસે બીજા કયા 7 કામ ન કરવા જોઈએ? ભૂલથી પણ આ વસ્તુનું દાન ન કરો. તો પૂનમના દિવસે દાન કરવું સારું માનવામાં આવે છે, પરંતુ આ દિવસે કેટલી વસ્તુઓનું દાન કરવું શુભ માનવામાં આવતું નથી. પોષ મહિનાની પૂનમના દિવસે સરસવના તેલનું દાન કરવાનું ટાળવું જોઈએ. એવું માનવામાં આવે છે કે સરસવના તેલનું દાન કરવાથી શનિગ્રહ નબળો પડે છે. આનાથી તમારા ભૌતિક સુખમાં ઘટાડો થાય છે. આ દિવસે ભૂલથી પણ તામસિક વસ્તુઓનું દાન ન કરવું જોઈએ. આ તમારી કુંડલીમાં દેવી લક્ષ્મી અને શુક્ર ગ્રહની સ્થિતિ નબળી પડે છે અને આ દિવસે તમારે કોઈને લોખંડ કે લોખંડની બનેલી કોઈ પણ વસ્તુ ન આપવી જોઈએ. પૂનમના દિવસે પતિ પત્નીએ ભૂલથી પણ એકબીજા સાથે ઝઘડો ન કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આ મતભેદ મોટી સમસ્યા ઊભી કરે છે. પૂનમના દિવસે એવું કંઈ ન કરો જેનાથી તમારા વૈવાહિક જીવનમાં મુશ્કેલી આવી શકે. જમીન કે ઘર ખરીદવું એ દરેક વ્યક્તિનું સપનું હોય છે. આટલા માટે લોકો ઘણીવાર મિલકત સંબંધિત બાબતો માટે જ્યોતિષની સલાહ લે છે. જો તમે મિલકત ખરીદવાનું વિચારી રહ્યા તો પૂનમના દિવસે આ કામ ન કરો. પૂનમના દિવસે મિલકત સંબંધિત કોઈ પણ કાર્ય કરવાથી તમને નુકસાન થઈ શકે છે. આ સાથે તમારે પોષ મહિનાની પૂનમના દિવસે કાળા રંગની વસ્તુઓનું દાન કરવાનું પણ ટાળવું જોઈએ. હવે પછીની વાત એ છે કે પોષ મહિનાની પૂનમના દિવસે સ્ત્રીઓનું અપમાન ન કરો. ખરેખર સ્ત્રીનું અપમાન ક્યારેય પણ ન કરવું જોઈએ. માતા લક્ષ્મીને સ્ત્રીનું સ્વરૂપ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં જો તમે પૂનમના દિવસે કોઈ પણ સ્ત્રીનું અપમાન કરો છો તો તે દેવી લક્ષ્મીનું અપમાન સમાન છે. જે ઘરમાં સ્ત્રીને સન્માન નથી મળતું ત્યાં માતા લક્ષ્મી પ્રવેશ કરતા નથી. પોષ મહિનાની પૂનમના દિવસે ભૂલથી પણ માંસાહારી ખોરાક ન ખાવો જોઈએ. આ દિવસે મદિરાનું સેવન પણ ન કરવું જોઈએ. જો શક્ય હોય તો પોષ મહિનાની પૂનમના દિવસે સંપૂર્ણપણે સાત્વિક ખોરાક ખાઓ. આ દિવસે માંસ અને મદિરાનું સેવન કરવાથી ઘરમાં અશાંતિ આવે છે, દેવી લક્ષ્મી ક્રોધિત થાય છે.
તો મિત્રો, હવે આપણે ચાલો જાણીએ 3 જાન્યુઆરી શનિવારના દિવસે પૂનમના દિવસે કરવામાં આવતા કેટલાય ઉપાયો વિશે, તો તમારા જીવનમાં પરિવર્તન લાવી શકે છે. આ વખતે 2026માં આવતી પોષ મહિનાની પૂનમને સામાન્ય દિવસ માનવાની ભૂલ ન કરો, કારણ કે આ પૂનમની તિથિ કોઈ સામાન્ય દિવસ નથી, પરંતુ પૂનમની તિથિ ખૂબ જ સમય પછી આવી છે. પોષ માસ ચાલી રહ્યો છે અને તેનું મહત્ત્વ અનેક ગણું વધી જાય છે. શાસ્ત્રોમાં જણાવેલી માન્યતા મુજબ આ દિવસે કરવામાં આવતી પૂજા વ્યક્તિના બધા જન્મોના પાપ બાળી નાખે છે. આપણને સુખ, સમૃદ્ધિ, શાંતિની અદ્ભુત આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ દિવસે તમે આ ચમત્કારિક છોડના મૂળ સાથે સંબંધિત આ ઉપાય યોગ્ય સમયે અને શુભ મુહૂર્તનું પાલન કરી તમારા દ્વારા જણાવેલી રીતે કરો છો તો વિશ્વાસ રાખો કે તમારા જીવનમાં પહેર્યાના થોડા દિવસોમાં જ તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. તમારા જીવનમાં પ્રગતિ કરતા કોઈ રોકી નહીં શકે. તમારું આખું ઘર ખુશીઓથી ભરાઈ જશે. તો મિત્રો, મહાકુંભમાં આવેલા દુર્લભ સંતો અને ઋષિઓએ ચમત્કારિક છોડના મૂળના ચમત્કારો વિશે જણાવ્યું છે. આ કોઈ સામાન્ય છોડ નથી. શાસ્ત્રોમાં તેને એક એવો છોડ માનવામાં આવે છે જે ચુંબકની જેમ સુખ સમૃદ્ધિને આકર્ષે છે. તમે આખા વર્ષ પછી એક આ દુર્લભ સંયોગમાં આવેલી પોષ મહિનાની પૂનમ ચૂકી જાઓ છો તો તમારે ફરીથી આખું વર્ષ રાહ જોવી પડે છે. એટલે મિત્રો, તમારે શક્ય નહીં બને. તમે ફક્ત એટલું જ કહેશો કે ભગવાન દરેક વ્યક્તિને જીવનમાં ધનવાન બનવા માટે કેટલી સુવર્ણ તકો આપે છે. આ વખતે પોષ મહિનાની પૂનમે આ તક છે. તો મિત્રો, તમારે આ છોડના મૂળમાં ત્રિદેવ બ્રહ્મા, વિષ્ણુ, મહેશ પોતે નિવાસ કરે છે. આ ખાસ છોડના મૂળમાં સમગ્ર બ્રહ્માંડ સમાયેલું હોવાનું માનવામાં આવે છે. 3 જાન્યુઆરી પોષ મહિનાની પૂનમના દિવસે આ દુર્લભ છોડને તમે લાવશો તો તમે સફળતા પ્રાપ્ત કરવામાં મદદ કરશે, કારણ કે આ એક છોડના મૂળને પહેર્યા પછી તમને ત્રિદેવ બ્રહ્મા, વિષ્ણુ, મહેશનો એવો વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે. તો મિત્રો જુઓ, આપણે બધા આપણા જીવનમાં કોઈને કોઈ સમસ્યાનો સામનો કરી જ રહ્યા છીએ. પૈસા હોય, નોકરી કે પરિવાર અથવા તો વ્યવસાયિક સંબંધિત સમસ્યા, તો મિત્રો અથવા તો સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યા, આ બધી જ સમસ્યા થોડા જ સમયમાં દૂર થઈ જશે. તો ચાલો જાણીએ તમારે આ ખાસ છોડના મૂળને કેવી રીતે પહેરવું, આ કયો છોડ છે, તો તમને બધી જ માહિતી હમણાં જણાવવામાં આવશે. તો કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો. તો મિત્રો, આ છોડનું નામ છે અપામાર્ગનો છોડ, જેને અઘેડો પણ કહેવામાં આવે છે. આ છોડ પોતે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. જેઓ તેને મહિમા જાણે છે તે ખૂબ જ ભાગ્યશાળી છે. આપણા શાસ્ત્રોમાં જ તેનો મહિમા એક બે વાર નહીં પરંતુ ઘણી વખત વર્ણવવામાં આવ્યો છે. આજે હું તમને લક્ષ્મી પ્રત્યેનો ઉપાય જણાવીશ, કારણ કે માતા ગંગા તેના મૂળમાં રહે છે. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ તેના પાંદડા, ડાળી અને ફળોમાં રહે છે. જો તમે આ છોડના મૂળનો ઉપયોગ યોગ્ય રીતે કરશો તો ચોક્કસપણે ભગવાન શ્રીહરિ વિષ્ણુ તમારાથી પ્રસન્ન થશે. તમારે સમજવું જોઈએ કે જ્યાં ભગવાન વિષ્ણુ ખુશ હોય છે ત્યાં દેવી લક્ષ્મી આપમેળે આવે છે. જ્યારે દેવી લક્ષ્મી આવે છે ત્યારે જીવનમાંથી બધી જ સમસ્યા અને દુઃખોનો નાશ થાય છે. તમારા જીવનમાં પ્રગતિ કરતા કોઈ રોકી નહીં શકે. તમારી દરેક ઈચ્છા પૂર્ણ થશે. તો મિત્રો, આ છે આપમાર્ગનો છોડ, જેને અઘેડું કહેવામાં આવે છે. આ છોડ કોઈ સામાન્ય છોડ નથી, પણ આ એક આશીર્વાદ સમાન છે. તમે તમારા વિસ્તારમાં જોયું હશે કે વૃદ્ધ લોકો તેનો ઉપયોગ કેવી રીતે કરે છે. જુઓ, ઘણા લોકો દાંત સાફ કરવા માટે આ છોડનો ઉપયોગ કરે છે. કોઈક તેના પાંદડા વિશે, કોઈક બીજ વિશે, અનેક ફૂલો, મૂળ અને મહત્વપૂર્ણ માહિતી આપીશું. તો તેના દરેક ભાગ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ છોડ જાણવું ખૂબ જ મહત્વનું છે. અઘેડો છોડ તમારી આસપાસ સામાન્ય રીતે જોવા મળી જ જશે. સામાન્ય રીતે બે પ્રકારનો હોય છે, લાલ અને સફેદ. બંને પ્રકારના છોડ ફાયદાકારક જ છે, પરંતુ સફેદ અપામાર્ગનો છોડ વધુ ફાયદાકારક છે. તેમને લક્ષ્મી પ્રાપ્ત માટે તેનો ઉપયોગ જણાવીશું, કેવી રીતે ઉપયોગ કરવો. તો મિત્રો, અમે તમને શાસ્ત્રોમાં દર્શાવેલી માહિતી આપી રહ્યા છીએ. તમારા જીવનમાં સમસ્યાઓ છે તેનું નિરાકરણ કેવી રીતે થઈ શકે, તો વડીલોને પણ ખબર હતી કે કેવી રીતે તેનો ઉપયોગ થાય છે. તો મિત્રો, તેમાં બધા જ દેવતાઓ છોડમાં નિવાસ કરે છે અને તમારે શનિની સડાસાતીથી પરેશાન છો તો તે પણ દૂર થઈ જશે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો.